આગળની સાઈડ આવો, ખુરશીઓ ખાલી છે, આગળ આસન ગ્રહણ કરો. આપની વચ્ચે સૌ મિત્રોને વિનંતી છે, જે પાછળ બેસેલા છે તે પણ આગળ જ આવો, આગળની ખુરશીમાં આવી જાઓ. પેલી સાઈડના મિત્રો છે તે લોકોને પણ વિનંતી છે કે આગળ ખુરશી ખાલી છે, આગળ જ આવો.
અને ભાઈ શ્રી ગુરમીતભાઈને હું વિનંતી કરીશ કે સ્ટેજ પર પોતાનું સ્થાન ગ્રહણ કરે. જનમંચ કાર્યક્રમને આગળ ધપાવતા હું વિનંતી કરીશ કે આપ સૌના જનમંચ કાર્યક્રમની અંદર જેઓએ પ્રશ્નોત્તરી રજૂ કરેલી છે, ચાવડા સાહેબ આપણી વચ્ચે આપણી વેદના સાંભળવા જ્યારે આવ્યા છે તો એમને હું વિનંતી કરી એવો અહીં આવે અને
જન ગુજરાત વિરોધ પક્ષ નેતા શ્રી આપણા અમિતભાઈ ચાવડાજી સાહેબના હસ્તે થઈ રહ્યો છે. આખા ગુજરાતમાં આપણે જોયું છે કે એમણે ગુજરાતમાં જેમને પણ તકલીફો છે કે જેમના સવાલો છે, જેમને સંસદમાં લઈ જઈ શકાય તેવા સવાલો માટે એમણે આ મુહિમ છેડેલી છે અને એમની જે આ મુહિમ છે એ મુહિમના ભાગરૂપે આજરોજ પારડી ખાતે પણ તેઓ ઉપસ્થિત થયા છે. આપણા વખતે પારડીની મુખ્ય સમસ્યા આપણી હતી કે ટિકિટ બારી જે છે.
અમિતભાઈ ચાવડા સાહેબનું સ્વાગત કરશે તો વિનંતી કરી કોંગ્રેસ સમિતિ છે, જોરદાર તાળીથી વધાવવા વિનંતી છે. ભારત માતા કી, ભારત માતા કી.
વલસાડ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીનું સ્વાગત કરવા માટે હું વિનંતી કરીશ પ્રકાશભાઈ અને નરેશભાઈને. હું ત્યાર પછી આપ સૌના રાહબારી અને ત્યાર પછી આપણા સાહેબનું સ્વાગત, ગિરીશભાઈનું સ્વાગત, સુરેશ
યોગેશભાઈ વસી સાહેબનું હાર્દિક સ્વાગત અમારા પારડી તાલુકા કોંગ્રેસના
નગરપાલિકા વિરોધ પક્ષના નેતા અને આપ સૌના લાડીલા એવા આદરણીય ખંડુભાઈનું સ્વાગત કરવા માટે હું વિનંતી કરીશ. રિફાઈ કમિટીના પ્રમુખ શ્રી કરવા માટે ઈસાકભાઈને વિનંતી કરીશ. કિશોરભાઈ સાથે ઈસાકભાઈ એમનું સ્વાગત કર. ત્યાર પછી બેન શ્રી યુથ કોંગ્રેસના પ્રમુખ બેન શ્રી કુંજાલીબેન નું સ્વાગત કરવા માટે હું વિનંતી કરીશ તારાબેન. ત્યાર પછી બેન શ્રી કોંગ્રેસ સમિતિના પ્રમુખ બેન શ્રી જીનલબેનનું સ્વાગત પણ તારાબેન કરે છે. અને
કોલેજોમાં અમારા વિદ્યાર્થીઓને ફ્રી શિપ કાર્ડમાં તો અત્યારે એટલી અગવડ પડી રહેલી છે કે ગવર્મેન્ટે અત્યારે હાલમાં, પહેલાં એવું નહોતું, આપણી ભૂતકાળની સરકારોમાં પણ અને પછીથીની પછીથી આવેલી સરકારોમાં પણ આવક મર્યાદા અંગે પહેલાં તો ઉલ્લેખ થતો હતો નહીં. હવે એ લોકો આવક મર્યાદા માટે ઉલ્લેખ કરવા જણાવે છે. બીજું કે ફ્રી શિપ કાર્ડની સહાય જે કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકારની જે આપણને સંયુક્ત રીતે મળતી હતી, એમાં એ લોકો અત્યારે રાખી છે. અને આદિજાતિ મંત્રીને વારંવાર રજૂઆત કરવા છતાં એમ કે ગુજરાત સરકાર તરફથી તો જે સહાય પહેલાં પ્રાપ્ત થતી હતી એ જ અત્યારે હાલ મળી રહી છે, પણ વિદ્યાર્થીઓની વારંવાર કમ્પ્લેન છે અને સેલ્ફ ફાઇનાન્સ કોલેજોમાં લગભગ ફ્રી સીટ કાર્ડની સુવિધા પ્રોવાઈડ કરવામાં બહુ તકલીફ પડી રહી છે. એટલે મારે સમાજ વતી અને આદિવાસી સમાજની લાગણી એવી છે કે આ મુદ્દે આપ વિધાનસભામાં ચોક્કસથી પ્રશ્નો ઉઠાવો. અમારી ભૂતકાળની સરકારોમાં આ સહાય મળતી જ હતી, અત્યારે પણ વિના વિઘ્ન મિલે મળે એવી અમારી આશા છે.
મારો પ્રશ્ન પ્રશ્ન એ છે કે વાપી કેમિકલ ઇન્ડસ્ટ્રીઝના લીધે જમીન અને પાણી ઘણું ખરાબ થાય છે અને તે વસ્તુ અમારા પારડી પાન નદીમાં બી થયું છે અને હાલમાં ઉમરસાડીમાં પણ આ બનાવ બન્યો છે, તેનાથી ઘણા માછલી મરી ગઈ છે. તો મારો પ્રશ્ન ખાલી એટલો હતો કે વાપીના લીધે આ જે જીઆઈડીસીના જે કેમિકલ્સ છે તેને જરાક આપણે ધ્યાન આપીને કે લેન્ડ ને વોટર ખરાબ ન થાય તે હિસાબનો જરાક પ્રશ્ન હતો.
છે કે અહીંયા જે રીસર્વે કરવામાં આવ્યું અને એની અંદર જે નકશા બન્યા અને સાત બારની નકલમાં આજે જ્યારે નકશા આકૃતિ આપણે જ્યારે પણ માપણી કરાવવા જઈએ ત્યારે એક પણ સર્વે નંબરની નકશા આકૃતિ સાચી આવતી નથી.
જે બાબતે કેટલાક ખેડૂતોના સાત બારના પાનિયા કોમ્પ્યુટરમાં ફિટ નથી, એવા સંજોગોમાં મામલતદારમાં અરજી કરવામાં આવે છે. એ અરજી કર્યા પછી મામલતદાર સાહેબ સ્થળ પર નિરીક્ષણ કરી, એફિડેવિટ કરી, અરજીને સુધારામાં મૂકી, એને પચાસ વર્ષનો ટાઇટલ બનાવી અને ટાઇટલ બનાવીને માંડ સુધારા હુકમ કરે છે. ત્યારે એ સુધારા હુકમ વલસાડ ડીએલઆરમાં જઈને પડે છે અને એનો નંબર એ લોકો આપે ત્યાર પછી અહીંયા સાત બારનું પાનિયું ફિટ થતાં દોઢથી બે મહિના લાગે અને ત્યાર પછી નક-, નકશા આકૃતિ સુધારવા જતાં આજે અમે દોઢ દોઢ બે બે વર્ષની અરજી કરેલી, હજુ પણ નકશા આકૃતિ સુધારી કરી અને કેજેપી બન્યું નથી. આવા સંજોગોમાં કોઈ પણ ખેડૂત એ જમીન ઉપર કોઈ પણ ખે-, એને કરવાનો હોય કે ખેતીની જમીન માટે બેંકમાંથી લોન લેવાનો હોય તો પણ મળતી નથી. એટલે નકશા આકૃતિ સુધારા અને સાત બારનું પાન્યું ફિટ કરાવવા માટે ખેડૂત માંડ કદાચ એને ફાંસો ખાઈને મરી જાય ને તો દીકરી દીકરાના લગ્ન હોય તો બેંકમાંથી લોન આપવામાં આવતી નથી. તો મારી વિનંતી છે કે આપ સાહેબ વિધાનસભાની જોરદાર રજૂઆત કરી અને આ ખેડૂતોના જે આ પ્રશ્નનો ઉકેલ લાવે એવી વિનંતી છે. ને હું વિનંતી કરીશ ગોઈમાંથી એમનો પ્રશ્ન રજૂ કરશે જે કે પટેલ.
બે હજાર બાવીસથી અમારી લડત ચાલે છે પાવર પ્રોજેક્ટની વિરુદ્ધમાં. એ આમ જગ્યા હતી, વાણિયાની જગ્યા હતી, પણ જે વેચનાર વ્યક્તિ હતો એ બિન ખેડૂત ખાતેદાર હતો. એ જગ્યા વેચીને જતો રહ્યો. પ્રથમ એ લોકોએ એક જગ્યા ખરીદી, એ જગ્યા કેન્સલ થઈ પ્રોજેક્ટનો વિરોધ થતાં. પછીથી પાછળથી એ લોકોએ ગામમાંના ગામમાં ત્યાં જ બે કિલોમીટરની અંદર પાછી ફરીથી જગ્યા ખરીદી કરી અને એ જગ્યા ખરીદી કરીને પછી એ જગ્યા ઉપર પાવર પ્રોજેક્ટનું કામ ચાલુ કરવા માટે આ લોકોએ જે જગ્યા મામલતદાર ઓફિસની અંદર જે નોંધણી કરાવવાની થાય, દસ્તાવેજની નોંધણી કરાવી. નોંધણી કરાવી એટલે અમને ખબર પડી કે અહીંયા પાવર પ્રોજેક્ટ આવે છે એમ. પાવર પ્રોજેક્ટ આવે છે એટલે અમે એનો વિરોધ કર્યો, ગ્રામસભામાં ઠરાવ કર્યો. પછી આનંદભાઈ સાહેબ જોડે અમે મિટિંગો કરી, આનંદભાઈ સાહેબ જોડે અમે કલેક્ટર સાહેબને અહીંયા પ્રાંત અધિકારી સાહેબને અહીંયા આવેદનપત્ર આપ્યા, ત્રણ ત્રણ આવેદનપત્રો આપ્યા, એને કોઈ ધ્યાને લેવામાં આવતું નથી. અને એ પ્રાંત અધિકારી શ્રીએ એ ખોટો ખેડૂત ખાતેદાર છે એ પુષ્ટિ કરવા માટે એ તપાસ આપી, તપાસ આપી અને અંતે કૃષિ પંચ મામલતદાર સાહેબે, કલેક્ટર સાહેબે પણ એને તપાસ આપી અને કૃષિ પંચની અંદર કેસ ચાલી જતાં એ કેસ ખોટો બિનખેડૂત જાહેર થયો. કેમ કે એ પંજાબનો વ્યક્તિ હતો ને આંતરજિલ્લા આંતરરાજ્યનો વ્યક્તિ હતો અને ગુજરાતની અંદર બહારનો વ્યક્તિ જમીન ખરીદી શકે નહીં, તેમ છતાં પણ એમણે યેનકેન પ્રકારે એ બાણુંની અંદર જગ્યા ખરીદી કરેલી અને પંચાણુંની અંદર એમણે જગ્યા યેનકેન પ્રકારે નામ પર કરી ને તે પ્રશ્ન આ અત્યારે બિનખેડૂત જાહેર થયા પછીથી સરકારશ્રીની જોગવાઈ મુજબ કે એને સરકાર દાખલ કરવાની થાય એ જગ્યાની અંદર, પણ સરકાર દાખલ કરવામાં આવતી નથી. અત્યારે ગઈકાલે જ મેં એક જજમેન્ટ જોયું તો એની અંદર પાંચ વર્ષની સજા કરવામાં આવી છે. બિનખેડૂત જાહેર થયો અને બિનખેડૂતે ખોટી રીતના જગ્યા ખોટી રીતે એ જગ્યા ધારણ કરેલી હતી અને ખેડૂત બનેલો હતો, તો એક જગ્યાએ કોર્ટની અંદર એમને જો એ ભાઈને ખોટો ખેડૂત જાહેર થતાં એમ કે એને પાંચ વર્ષની સજા થતી હોય તો અહીંયા સરકાર દાખલ કરવાની થાય. અત્યારે એ ના છૂટકે અમારે ગામ લોકો થઈ કેસ ચાલે છે. પ્રથમ કેસની અંદર અમને સ્ટે આપવામાં આવેલો છે. સ્ટે આપવામાં આવેલો છતાં પણ સ્થળે કામગીરી ચાલુ છે અને એ કામગીરી ચાલુ બાબતે અમે રજૂઆત કરવા કલેક્ટર સાહેબને, ડીએસપી સાહેબને, પ્રાંત અધિકારી સાહેબને, પોલીસ સ્ટેશનમાં બધી જગ્યાએ રજૂઆત કરી, તેમ છતાં પણ એ પ્રશ્નનો નિકાલ આવતો નથી, કોઈ અટકાવવા જતું નથી. અને અત્યારે કામ પૂર્ણતાની આરેનું પૂરું કરી નાખીને એક લાઈન એ લોકો ચાલુ આપી દીધી.
કાર્યક્રમ શરૂ કેમ કરવો પડ્યો કે એક બાજુ બે હજાર બાવીસમાં વિધાનસભાની ચૂંટણી યોજાઈ, એકસો બ્યાસીમાંથી એકસો છપ્પન સીટો ભાજપ જીતી, સરકાર બની અને એના થોડા જ મહિના પછી અમે મહેસાણા એક કાર્યક્રમમાં ગયા, ત્યાં નગરપાલિકા વિસ્તારના લોકો રજૂઆત કરવા આવ્યા હતા. એમની રજૂઆત સાંભળ્યા પછી મેં એમને કીધું કે ભાઈ, તમે તો અહીંયા ખૂબ બહુમતીથી ભાજપને જીતાડી છે, બધી જ સીટો તમારા જિલ્લાની ભાજપની આવી છે, પંચાયતથી પાર્લામેન્ટ સુધી ભાજપનું શાસન છે, તે એમને રજૂઆત કરો ને. તો એમ કહે છે કે અમે ભૂલ કરીને એમને મત આપ્યા, પણ અમે જ્યારે રજૂઆત કરવા જઈએ છીએ તો કોઈ અમારી રજૂઆત સાંભળતું નથી, એક પણ કચેરીમાં પૈસા આપ્યા વગર કામ થતું નથી, અને અમારો અવાજ અહીંયા મહેસાણામાં અમે રજૂ કરીએ તો ગાંધીનગર સુધી પહોંચતો નથી કે દિલ્હી સુધી પહોંચતો નથી. અને એટલા જ માટે પાર્ટીએ નક્કી કર્યું કે ભલે આપણી પાસે સત્તા નથી, વિરોધ પક્ષમાં છીએ, તેમ છતાં એક રચનાત્મક વિરોધ પક્ષની જવાબદારી તરીકે આપણે લોકોની વચ્ચે જઈએ, લોકોના પ્રશ્નો, સમસ્યાઓ, એના સૂચનો, ફરિયાદો સાંભળીએ અને જે જગ્યાએ એની રજૂઆત કરવાની થાય એ પ્રજા વતી એના અવાજને બુલંદીથી રજૂ કરીએ. અને એટલા માટે આ જનમંચનો કાર્યક્રમ શરૂ થયો. અત્યાર સુધી ગુજરાતમાં લગભગ સિત્તેર તાલુકામાં આ જનમંચનો કાર્યક્રમ કર્યો છે અને ત્રણ હજાર કરતાં વધારે પ્રશ્નો લેખિતમાં આવ્યા અને એમાં સરકારને રજૂઆત કરી છે. હું એમ નથી કહેતો કે આમાંથી બધા જ પ્રશ્નોનું નિવારણ થઈ જવાનું, પણ આ કાર્યક્રમથી લોકો બોલતા થયા છે, લોકો વિચારતા થયા છે, લોકોમાં લડવા માટેની એક પ્રેરણા મળી છે. અને અમારી ઓફિસથી, વિધાનસભા વિરોધ પક્ષની ઓફિસમાંથી સરકારમાં જે પ્રશ્નો લેખિત મોકલીએ છે એનું ફોલોઅપ થાય છે, એના કારણે ઘણા બધા પ્રશ્નોનું નિવારણ પણ થયું છે. આજે મારે અહીંયા તો બધા અનુભવી, શિક્ષિત ને સમજદાર લોકો બેઠા છો. આપણામાંથી ટેક્સ કેટલા જણ ભરે છે? હાથ ઊંચો કરશે? સરકારમાં ટેક્સ ભરતા હોય? હા, એટલે જ કહું છું બધા જ ભરે છે, પણ અહીં હાથ ઊંચો કેટલા? વીસ ટકા લોકોએ કરે છે. આજે ગુજરાતનો એક પણ માણસ એવો નથી કે જે ટેક્સ ના ભરતો હોય. આજે સોએ સો ટકા ગુજરાત કે દેશના લોકો ટેક્સ ભરે છે. સવારે આપણે ઉઠીએ ત્યાંથી રાત્રે સૂઈ જઈએ ત્યાં સુધી જેટલી પણ ચીજ વસ્તુઓનો આપણે વપરાશ કરીએ છીએ, સુવિધાઓનો વપરાશ કરીએ છીએ, એ બધા જની અંદર આપણે ટેક્સ ચૂકવવો પડે છે અને બધો જ ટેક્સ સરકારની તિજોરીમાં જમા થાય છે. એ ટેક્સના પૈસાથી સરકારનું બજેટ બને છે. એ ટેક્સના પૈસાથી મુખ્યમંત્રીથી લઈને ગામનો તલાટી હોય એનો પગાર ચૂકવાય છે, એના ઓફિસનો ખર્ચ થાય છે. એ ટેક્સના પૈસાથી આ વિકાસ માટેની યોજનાઓ બને છે, એના માટે નાણાં ફળવાય છે. આપણા જ પૈસા હોય અને આપણી જ સામે એનો ગેરવહીવટ થતો હોય, ભ્રષ્ટાચાર થતો હોય, આપણી વાત ના સંભળાતી હોય અને આપણે જો મૂગા મોઢે બે બેસી રહીએ તો સૌથી મોટી ભૂલ આપણી છે. અને એટલે જ દુનિયાના મોટા મોટા તત્વચિંતકોએ કીધું છે કે દુનિયામાં જેટલું ખોટું થાય છે એ ખોટું કરવાવાળા જેટલા ગુનેગાર છે એના કરતાં મૂગા મોઢે સહન કરવાવાળા એનાથી મોટા ગુનેગાર છે.
અહીં પારડીના પ્રશ્નોની વાત થઈ, બિપિનભાઈ રેલવેના પ્રશ્નો બધા કીધા, ગુરમીતભાઈએ આપણે પાણીના પ્રશ્નો કીધા, પાઇપોના કૌભાંડની વાત કરી, આદિવાસી વિદ્યાર્થીઓના શિષ્યવૃત્તિની વાત થઈ, પાવર પ્રોજેક્ટની વાત થઈ, પોલ્યુશનની વાત થઈ, ઘણા બધા પ્રશ્નો રજૂ કર્યા અને હજુ ઘણા બધા પ્રશ્નો છે. પણ એના માટે નહીં બોલીએ, નહીં લડીએ તો એનું ક્યારેય નિરા નિરાકરણ આવવાનું નથી. પ્રકાશભાઈ હમણાં વાત કરતા હતા અતુલ કંપની, આમાં બે બાજુ ના હોય, એક બાજુ પોલ્યુશન ફેલાવે છે તો કોઈ પણ સંજોગોમાં પોલ્યુશન બંધ થવું જ જોઈએ, એ આપણી લડાઈ હોય. નહીં તો કંપની તો પેલો બટકું નાખશે, થોડી ગ્રાન્ટો સરપંચોને આજુબાજુના ગામમાં આપશે અને એમ કહેશે કે લો અમે તમને વિકાસના કામો કરી આપીએ, પણ પોલ્યુશન ભલે ચાલતું. તો એવું ચાલવા દેવાય નહીં. જે આપણે પર્યાવરણને નુકસાન કરે છે, આપણા આરોગ્યને નુકસાન કરે છે, આપણી આવનારી પેઢીઓને નુકસાન કરે છે, કદાચ બે વિકાસના કામો નહીં થાય તો ચાલશે, પણ આરોગ્ય અને પર્યાવરણને નુકસાન ક્યારેય ચલાવી લેવાય નહીં. અને એટલા જ માટે અમે તમારી વચ્ચે આવ્યા છે કે જ્યારે જ્યારે આવા પ્રશ્નો આવે, ખાલી જેમ ખંડુભાઈ અહીંયા ઘણા બધા વાપીના પ્રશ્નો આપ્યા, હું તમને બધાને વિનંતી કરું છું કે તમારી આજુબાજુ જ્યાં પણ ભ્રષ્ટાચાર થતો હોય, જ્યાં પણ ગેરવહીવટ થતો હોય, કોઈ પણ જગ્યાએ પોલ્યુશનનો પ્રશ્ન હોય, કામદારોનો પ્રશ્ન હોય, આદિવાસી વિસ્તારનો પ્રશ્ન હોય કે કોઈ પણ સમસ્યા હોય, કાગળમાં વિગતવાર લખો અને બધી જ જગ્યાએ કલેક્ટર હોય, મુખ્યમંત્રી હોય કે વિરોધ પક્ષ સુધી અરજી મોકલો. એ અરજી મોકલીશું, લખતા થઈશું તો ધીમે ધીમે એની શરૂઆત થશે. અને ખાલી લખીને અટકી જઈશું એવું પણ નહીં. પ્રકાશભાઈ, આજુબાજુના જેટલા ગામના લોકોને અસર થતી હોય, ગામે ગામ જઈને ગામ સભા કરવી પડે, બધાને જગાડવા પડે ને મોટું આંદોલનનું સ્વરૂપ આપવું પડે.
પારડી શહેરના યુથ પ્રેસિડેન્ટની નિમણૂક થઈ રહી છે. જેઓ એમનો પરિચય એ અમારા સુરેશભાઈ રાણા સાહેબના સુપુત્ર છે અને પૂર્વમાં એઓ પારડી શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે અને નિભાવી ચૂકેલા છે. અમારા પારડીનગરના સિનિયર મોસ્ટ કોંગ્રેસી છે. એનો સુપુત્ર આજે પારડી શહેર યુથ કોંગ્રેસનો પ્રેસિડેન્ટ બની રહ્યો છે. ખૂબ ખૂબ તાળીઓના ગડગડાટથી વધાવો. યસ, સુરેશભાઈ રાણા સામેલ થતા રહ્યા છે. પારડી શહેર કોંગ્રેસનું ભવિષ્ય ઉજ્જવળ છે. આવનારી નગરપાલિકાની ચૂંટણીઓ આપણે તન મન ધન અને સૌ સૌના સહકારથી જીતીને રહેશું. અને પારડી શહેર કોંગ્રેસમાં ફરજ નિભાવી રહ્યા છે.
ખાતે જનમંચનું આયોજન કરવામાં આવ્યું ને તમે જોયું કે લોકોએ ખૂબ આક્રોશ સાથે, ખૂબ દર્દ સાથે ચારે તરફ જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, ગેરવહીવટ થઈ રહ્યો છે, લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે એવા પ્રશ્નો રજૂ કર્યા છે. પારડી નગરપાલિકા દ્વારા મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. અહીંયા પીવાના પાણીની સમસ્યા છે, અહીંયા સફાઈના પ્રશ્નો છે, અહીંયા પાઇપનું મોટું કૌભાંડ થયાનો પણ આક્ષેપ થયો છે. અહીંયા નગરપાલિકા દ્વારા જે તળાવની જગ્યાઓ છે એના પર દબાણ કરીને જુદા જુદા હેતુફેર કરવામાં આવી રહ્યા છે. અહીંયાના આજુબાજુના વિસ્તારના જે આદિવાસી સમાજના યુવાનો છે એને શિક્ષણના પ્રશ્નો છે, શિષ્યવૃત્તિના પ્રશ્નો છે, સાથે સાથે અહીંયા સ્થાનિક લોકોને આટલી બધી કંપનીઓ હોવા છતાં રોજગારના પણ પ્રશ્નો છે અને જોડે જોડે પોલ્યુશનના ખૂબ મોટા પ્રશ્નો. કંપનીઓ દ્વારા જે તમામ નીતિ નિયમોની અનદેખી કરીને પોલ્યુશન ફેલાવવામાં આવી રહ્યું છે એનાથી જમીન પણ દૂષિત થઈ રહી છે, પાણી પણ દૂષિત થઈ રહ્યા છે, હવા પણ દૂષિત છે અને એનાથી પાકની સાથે સાથે લોકોનું આરોગ્ય પણ આજે ખૂબ ખતરામાં છે. એવા સંજોગોમાં લોકોના પ્રશ્નોને વાચા આપવાનું કામ આ કોંગ્રેસનો જનમંચ કાર્યક્રમ કરી રહ્યું છે. આવનારા દિવસોમાં આ જ પ્રજાના પ્રશ્નોને લઈ અને રસ્તા પર પણ ઉતરીને લડાઈ લડવામાં આવશે અને વિધાનસભામાં પણ રજૂ કરવામાં આવશે. સમગ્ર ગુજરાતમાં છેલ્લા બે વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા ચૂંટાયેલા પ્રતિનિધિઓને બદલે વહીવટદારોનું રાજ કરવામાં આવ્યું છે. બે વર્ષમાં આજે સાત હજાર જેટલી ગ્રામ પંચાયતોની ચૂંટણીઓ નથી થઈ, બોતેર જેટલી નગરપાલિકાઓ, બે જિલ્લા પંચાયત, અઢાર તાલુકા પંચાયત, આ બધી જ જગ્યાએ બે વર્ષથી વહીવટદારોનું રાજ છે. અને વહીવટદારો પણ કેવા કે સરકારમાં બેઠેલા લોકોના માનીતા અને મળતિયાઓ. ચારે તરફ ગેરવહીવટને ભ્રષ્ટાચાર આ મળતિયા વહીવટદારોના માધ્યમથી સરકાર કરી રહી છે. ત્યારે અમે કોંગ્રેસ પક્ષ તો વારંવાર માગણી કરી છે કે આ વહીવટદારોના રાજમાંથી ગુજરાતને મુક્ત કરાવો, તાત્કાલિક સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ કરાવો. કોંગ્રેસ લડવા માટે તૈયાર છે. લોકો ભ્રષ્ટાચારથી, ગેરવહીવટથી ત્રસ્ત આવી ચૂક્યા છે. જેમ પારડી નગરપાલિકામાં જુઓ તો ત્રીસ વર્ષનું ભાજપનું શાસન આજે પ્રજા ત્રાહિમામ પોકારી ગઈ છે. પોતાના ટેક્સના પૈસા પોતાની આંખો સામે બરબાદ થતા ભ્રષ્ટાચારમાં લોકોના ઘરમાં જતા જુએ છે, ત્યારે પ્રજા ચોક્કસ એનો જવાબ આપવા માટે ચૂંટણી તારીખની રાહ જોઈને બેઠી છે.
આનંદભાઈ, આનંદભાઈ.